કે જ્યારે આતંકવાદીઓ પકડાય તો એ જ કાશ્મીરના લાલ ચોકમાં જ્યાં આપણે ઝંડો ફરકાની વાત કરીએ છીએ, જ્યાં આપણે ઝંડો ફરકાઈએ છીએ ને, એ જ ચોકમાં લટકવાઈને એમને એસિડથી બાળવા જોઈએ. એમને પણ ખબર પડવી જોઈએ કે કે હિન્દુસ્તાનની ધરતી પર પગ મૂકીએ ને તો શું થાય. ખૂબ દુઃખદ બાબત છે આજે થયા છે, એમને શ્રદ્ધાંજલિ આપું છું અને દુઃખ વ્યક્ત કરું છું કે આવું ના થવું જોઈએ અને આતંકવાદી હુમલા દેશ માટે ખરાબ છે. પણ સાથે સાથે કેટલા સવાલ ઊભા થાય છે, એટલા માટે થાય છે કે આ દેશનો જે નાગરિક છે એને સાચી વાત સમજવી પડશે. સોશિયલ મીડિયા પર જે ધાર્મિક કટ્ટરતાની વાતો આવે છે એ ખૂબ દુઃખદ બાબત છે. શું એમાં કોઈ મુસ્લિમ ને ગોળી નથી વાગી? શું કોઈ મુસ્લિમનું મૃત્યુ નથી થયું? અને આતંકવાદીનો કોઈ ધર્મ હોય, આતંકવાદીની કોઈ જાતિ હોય, આતંકવાદીનો કોઈ પ્રાંત હોય, એવું ક્યારેય ના હોઈ શકે. છતાં પણ સોશિયલ મીડિયામાં ચલાવવામાં આવે અને સોશિયલ મીડિયામાં કટ્ટર માનસિકતા ધરાવતા કેટલાક કટ્ટરવાદીઓ ચલાવે, ઠીક છે, માનસિકતા છે. પણ મને શરમ આવે છે કે જે પાર્ટીનો પ્રધાનમંત્રી આજુબાજુ મુસ્લિમ રહીને ખીર ખાવાની વાત કરતા હોય, બીજા દેશ મુસ્લિમ કન્ટ્રીમાં જઈને ગલે મળતા હોય, એ પાર્ટીના પોતાના પ્લેટફોર્મ પર આવી મૃત્યુ પામેલા લોકોનું કાર્ટૂન બનાવીને મૂકીને ધાર્મિક કટ્ટરતા ફેલાવી વાત કરે, શરમ આવી જોઈએ ભાઈ. આ નક્સલવાદી જે વાત છે એનો કયો ધર્મ હતો, શું હતું, અને સવાલ કેમ ના થાય? આ સરકારની જવાબદારી છે. છવ્વીસ અગિયાર નો હુમલામાં જો જે તે સરકારની જવાબદારી હોય તો આજે પણ સરકારની જવાબદારી સરકારે સ્વીકારવી પડશે. કયા મજબૂત હાથમાં આ દેશ છે એ પણ સરકારે જવાબ આપવો પડશે. પુલવામામાં શું થયું ભાઈ? ચાલીસ આપણા એ સૈનિકો, એ વીરો જે સરહદ પર આપણી સુરક્ષા કરે, એમના જ રાજ્યપાલે ઘણા બધી વાત કહી, હજુ સુધી તપાસ નહીં થઈ, ચોપડો બંધ થઈ ગયો. જે અધિકારીની ઘરેથી આતંકવાદી બેઠક કરતા હતા, એમના મિત્ર હતા મળ્યા, એનું શું થયું હજુ સુધી કશું ખબર નથી. ત્યાંના લોકલ પત્રકારો હુમલામાં કહે છે કે સરકાર પાસે ઇનપુટ હતા, તો સરકાર પાસે ઇનપુટ હતા તો પ્રધાનમંત્રીનો દૌરો રદ થાય તો પછી આ પ્રજાની સુરક્ષામાં ચૂક કેમ નહીં? બે હજાર પ્રવાસીઓ હતા ત્યાં સુરક્ષા કેમ નહીં? ત્યાં આગળ બંદોબસ્ત કેમ નહીં? એટલે વિચારવાનું છે કે આતંકવાદી હુમલો છે, છે શું? સાજિશ તો નથી? શું થઈ રહ્યું છે આ દેશમાં? અને આ આતંકવાદ સામે આપણે સૌએ વિચારવું પડશે અને સવાલ પણ કરવા પડશે. ધાર્મિક ના હોય, ધર્મ સાથે ના જોડવાનું હોય, આતંકવાદ ફેલાવનારો વ્યક્તિ હોય, ગુંડાઓ હોય, જે જે આવી ખોટી એક્ટિવિટીઝ કરતા હોય, એમનો કોઈ ધર્મ, કોઈ જાતિ, કોઈ પ્રાંત નથી હોતો. એ માત્ર ને માત્ર આતંક ફેલાવનારા લોકો હોય છે, એ ક્રિમિનલ લોકો હોય છે, એને જોડવામાં ના આવે. અને આપણે ખાસ કરીને વિચારવાનું છે. પ્રોટોકોલ હોઈ શકે, પણ આ દેશના ગૃહમંત્રી લાલ જાજમ બિછાવે એમને ત્યાં જવા માટે શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. અને આજના દિવસે આવું ના કહેવાય, આમ ના બોલાય, કહેવાય. પોલિટિકલ પાર્ટીઓ જો આ દિવસે પોતાના અવસર શોધતી હોય, આવા મોકામાં પોતાના ટ્વિટર હેન્ડલો પર, પોતાના એકાઉન્ટો પર પોલિટિકલ એ લોકો ધાર્મિક નફરત ફેલાવવાની પોસ્ટ મૂકતા હોય તો બોલાય, કારણ કે હું આ ભારત દેશનો નાગરિક છું, ચૂપ ના રહી શકું. અને સવાલ સરકારને થાય ભાઈ, મજબૂત હાથમાં સરકાર છે તો મજબૂત હાથ છે કે નહીં એનો પણ જવાબ આપવો પડશે. છવ્વીસ અગિયારમાં છાતી કાઢીને જો બોમ્બેમાં જઈને પ્રેસ કોન્ફરન્સ થતી હોય તો જમ્મુ કાશ્મીરમાં પણ જવાબ આપવો પડે કે તમારા કેવા મજબૂત હાથ છે કે વારંવાર ચાલીસ સૈનિકોના ખૂન થઈ જાય અને દિન દહાડે પ્રેરક સ્તર પર તમારી સિક્યુરિટી ફેલ થાય અને નિર્દોષ લોકોનો જાન લેવાય. એ સવાલનો જવાબ પણ આપવો પડશે, કારણ કે મજબૂત હાથનો સવાલ છે, છપ્પન ઇંચની છાતીનો સવાલ છે અને સવાલ સરકારને થશે, એક વાર નહીં સો વાર થશે, કારણ કે જવાબદારી એમની છે. અને વાત રહી તો ધાર્મિક કટ્ટરતાથી ભારત નથી બન્યો, એટલું પણ યાદ રાખવું પડશે. કારણ કે આ દેશની આઝાદીમાં ભગતસિંહની વાત થતી હોય તો અશફાકુલ્લા ખાનની પણ વાત થાય છે, લક્ષ્મીબાઈની વાત થતી હોય તો ટીપુ સુલતાનની પણ વાત થાય છે. કારણ કે આ ભારત દેશ में तेरा भी खून इतना ही मिला है जितना मेरा खून मिला है. लाल गुलदस्ते हर रंग से बनता है, एक रंग से तो अंत होता है. તો આપણે અંત તરફ નથી જઈ રહ્યા મિત્રો, આપણે જઈ રહ્યા છે એવી દિશામાં જ્યાં વિશ્વ સાથે કોમ્પિટિશન કરવાની છે. અને આતંકવાદ, હું આજે પણ કહું છું, આતંકવાદ એ કોઈ ધર્મ, કોઈ જાતિ અને કોઈ પ્રાંત સાથે આપણે ના જોડવો જોઈએ. હું દરેકને વિનંતી કરું છું, કારણ કે ગોળી ખાનારો એકલો હિન્દુ નથી, એ ગોળી ખાનારો મુસ્લિમ પણ છે. અને આતંકવાદ ક્યારેય કોઈ ધર્મ, કોઈ જાતિ, કોઈ પ્રાંત, કોઈ રંગ જોઈને નથી આવતો. એટલા માટે આતંકવાદ સામે લડવું પડશે. મારી માંગણી છે સરકાર સાથે કે જ્યારે આતંકવાદીઓ પકડાય તો એ જ કાશ્મીરના લાલ ચોકમાં જ્યાં આપણે ઝંડો ફરકાની વાત કરીએ છીએ, જ્યાં આપણે ઝંડો ફરકાઈએ છીએ ને, એ જ ચોકમાં લટકવાઈને એમને એસિડથી બાળવા જોઈએ. એમને પણ ખબર પડવી જોઈએ કે કે હિન્દુસ્તાનની ધરતી પર પગ મૂકીએ ને તો શું થાય. અને હું શરત મારીને કહું છું, આતંકવાદીઓને પકડીને તમે લાલ ચોક પર લટકાવજો, એને એસિડથી બાળનારો કોઈ ધાર્મિક નહીં હોય, હિન્દુસ્તાની હશે. એ હિન્દુ હિન્દુસ્તાની હશે, એ મુસ્લિમ હિન્દુસ્તાની હશે, શીખ હિન્દુસ્તાની હશે અને એ ક્રિશ્ચન હિન્દુસ્તાની હશે. આ દેશમાં રહેતા તમામ નાગરિક પોતાના દેશને પ્રેમ કરે છે. એટલા માટે તમે જો આજે પણ કાશ્મીરમાં હજારો લોકોએ કાશ્મીર બંધ રાખીને બહાર નીકળ્યા છે. આપણે સમજવું પડશે, નફરત ફેલાવાથી આગ લાગે છે, પણ સાચી સમજણથી નફરત ફેલાવા વાળા લોકોનું નાબૂદ થાય છે. તો એ લોકોને નાબૂદ કરવા માટે આવો સાથે મળીને, જે દેશની અંદર નફરત ફેલાવી રહ્યા છે અને બીજા દેશના લોકો જે આ દેશમાં આવીને નફરત ફેલાવી રહ્યા છે, બંનેનો ખાત્મો કરવાની જવાબદારી તમારી ને મારી છે. આ ગુસ્સો છે મારો, આ મારો સવાલ એટલા માટે છે. આ એ જે લોકો ગયા છે એમની આત્માને શાંતિ મળે, પણ સાથે સાથે મારા ભારત દેશના એક એક નાગરિકને સુરક્ષા મળે અને સુરક્ષા મળવી જોઈએ, એના માટેની પણ આપણે અવાજ ઉઠાવવો પડશે ને બોલવું પડશે.